અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. અલખ વચન એવા સુણી થયો શિષ્ય સંતુષ્ટ, વદે નિરંજન બાર એ ચિત્ત અતિશય રુષ્ટ. જય જય અલખ નમો તુને, તુમ સંસ્કૃતિ વનદીપ, શંકા તમ નિવારીને પ્રગટ્યો જ્ઞાન પ્રદીપ. તન્મુખથી જે નિસર્યું દત્ત સદગુરુ મહિમા અમૃત, પિતા મોદન ચિત્તમાં માય એ અમૃત. તૃષા થકી વ્યાકુળ થઈ મરતા ભવ ભવરણમાય, ચરિતામૃત પાનદ મળ્યો દેવે તું ગુરુરાય. ત્રિમૂર્ત્યાત્મક શ્રી ગુરુ સાક્ષાત દેવ સ્વરૂપ, તો મનુષ્ય રૂપે ધરે કાવતાર અરૂપ. શંકા મુજને થાય એ કરો દૂર પ્રભુએ, એમ કહી વંદન હરે હરે અલખ સંદેહ. કહે ધન્ય તુજ પ્રશ્ન આ શિષ્ય નિરં શિષ્ય ચંદ્ર તું એક, બોધાર્ણવ મમ ઉછળે સુણી પ્રશ્ન વિવેક. ગુરુ લીલામૃત પાનથી ઈચ્છા તુજને જે, બ્રહ્મ પ્રાપ્તિનું જાણતું સૂચક મંગલ એ. પ્રથમ જબુકે વીજળી સૃષ્ટિ પછીથી થાય, ઠંડક આપે જગતને લોક મેહુ લાગાય. ફર્યો બહુ હું ક્ષિતિ તલે કોઈ ન પૂછે એમ, શિષ્ણો દરરત જન સહુ જીવે પશુઓ જેમ. આજે તું એક જ મળ્યો પ્રથમ પ્રશ્ન પૂછનાર, સુણ કથા સઘળી કહો પાવન જે ભવતાર. ભૂમિ ભાર ઉતારવા દેવ મૂળ અરૂપ, ભક્તોદ્ધરણ કારણે થાય બ્રહ્મ સ્વરૂપ. મનુષ્ય રૂપે અવતરી કરે ધર્મ પાલન, અધર્મ સંહારી પ્રભુ કરે ભક્ત રક્ષણ. અલખ વચન એવા સુણી કરે નિરંજન પ્રશ્ન, કહો મુને અવતારનું કારણ એ પ્રભુ કૃષ્ણ. કહે અલખ સુણ બાળ હે, મૂળ બ્રહ્મ નિર્ગુણ એક અનાદિ એ થયું સ્વ માયાથી ત્રિગુણ. વિશ્વ કારણ એક એ થયું ત્રિધા પ્રતીત, સૃષ્ટિ સ્થિતિ સંહાર કૃત કાર્યભેદે ત્ર્યતીત. સ્રષ્ટા રજ ઉદ્રેકથી બ્રહ્મા એક જાણ, સત્વોદ્રેકે વિષ્ણુ એ પોષણ કરતા માન, તમ ઉદ્રેકે રુદ્ર એ હરતા સ્વયંભૂ ઈશ. એક રૂપ બધા કરે લીલા વિધ વિદ્રિશ. અમરીશ નામે હતો સૂર્યવંશી નૃપ એક, વિષ્ણુ ભક્ત એકાદશી કરે સખી વ્રત એક. મૂળ કારણે એ થયો અવતારોનું જાણ, એ સઘળે તુજને કહું સાંભળ દઈને ધ્યાન. ઇથ્યા વિધિ એકાદશી કરી વિષ્ણુ ચિંતન, કરે ઉપોષણ ભાવથી રાત સર્વ જાગરણ. નિત્ય નિયમ એ એ એહનો કરે ભૂપ વ્રત તેમ. એક દિવસ આવ્યા ત્યાં ઋષિ દુર્વાસા એમ, કરવા વ્રત વંદ વ્રતનો ભંગ એ દુર્દેવ સમજાણ. આવ્યા રાજગૃહે તદા અતિથિ ક્રોધન માન. સાધન દ્વાદશી એ દિને હતી એક ઘડી શિષ્ટ, બીધો નૃપ એ અંતરે જોઈ અતિથિ વિશિષ્ટ. રાજા અતિથિ ભક્ત એ ગયો દોડી સન્મુખ, લાવી આદરથી કરે પૂજન પ્રહૃષ્ટ મુખ. નમન કરી પૂછે મુદા કુશલ પ્રશ્ન પવિત્ર, કહે પારણા આજ છે અલ્પ દ્વાદશી ચિત્ર. સત્વર સ્નાનાદિક કરી આવો સિદ્ધ ભોજન. ઠીક કહી નદીએ ગયા ઋષિવર સશિષ્ય જન. કરે વિલંબ કર્માદિમાં કરે ભૂપ કરું કેમ, થાય વ્રત ભંગ નો જતા વહી દ્વાદશી એમ. અતિથિ વિણ ભોજન કરું તોય દોષ મહાન, સ્વગત વિચારે ભૂપ કે કરું અલ્પ જલપાન. થાય ઉભય સંસિદ્ધને લાગે અલ્પ ન દોષ, એમ કહી રાજા પિયે વારી માની સંતોષ. આવ્યા દુર્વાસા તિહા કરે ભૂપ હે એમ, અતિથિને ભૂખ્યા ત્યજી પીધું વારી આ કેમ. મત્ત થયો તુજને ઘટે કરવી શિક્ષા યુક્ત, એમ કહી દેવા થયા ઋષિ શ્રાપ ઉદ્યુક્ત. ક્રોધન મૂર્તિ દેખી એ થયો ભૂપ ભયભીત, સ્મરે શાર્ંગધર અંતરે ભક્તવત્સલ હિત. સ્મૃતિ માત્રે પ્રગટ્યા તિહા સત્વર નારાયણ, ધેનુ વત્સ માટે યથા શરણાગત રક્ષણ. ત્યાં તો અચૂક નિસર્યા મુનિ શ્રાપ વચન, રાજા નાના યોનિમાં કરતો શીઘ્ર ભ્રમણ. મુનિ વાક્ય નિષ્ફળ નહીં એમ જાણી નૃપ એ, પડે શ્રી હરિચરણમાં કહે રક્ષ આદે. ભક્તવત્સલ શ્રી હરિ કહે મુનીશ્વર જાણ, રક્ષું હું મુજ ભક્તને વચન એક મુજ માન. શાપ સહી નવ એ શકે આપ મુને તું શાપ, સહિશ સગુણ હું મુને બાળકાજ જેમ બાપ. હર્ષ હર્ષસ દુર્વાસા એ કરે સ્વગત વિચાર, હર્ષે ભૂમિભાર એ શાપે ધરી અવતાર. દુષ્કર દીર્ઘ તાપાદિથી દુર્લભ ભુવિ હરિ જે, અંબરીશ પ્રભાવથી શાપે સુલભ સદેહ. લક્ષ્મી સહ નાના ધરી ભૂપરે અવતાર, ભક્તો ધરક શ્રીહરિ કરશે અઘ સંવાર. અંબરીશ જન્મે કશું થાય ન ફળ નિષ્પન્ન, પરોપકારાર્થે સપુ માટે નારાયણ. સ્વગત વિચારે એમ એ વદે દુર્વાસા ધન્ય, શાપ માહરો આ તુને સાંભળ વિષ્ણુ અનન્ય. વિશ્વરૂપ સગળે ફર્યું સ્થૂલ સૂક્ષ્મ સ્વરૂપ, અજ અક્ષય તોય હરિ થા મત્સ્યાદિ સ્વરૂપ. મત્સ્યાપે દસ વાર તું ધારણ કર અવતાર, મૃત્યુલોકમાં હે હરે માર દુષ્ટ અઘાર. શાપ સ્વીકારે શ્રી હરિ પ્રીતે સચ્ચિદા સચ્ચિદઘન, ભક્તવત્સલ નાટકી અનંત નારાયણ. મત્સ્યાદિક અવતાર એ સ્પષ્ટ ગુપ્ત ક્વચિત જાણે બ્રહ્મવિદ એ, વિમૂઢ ક્યાંથી એ લહે કરે વેદ સંદેહ. ભાવ ભૂખ્યા શ્રી હરિ કરવી ભક્તિ એક, જાગ્રત સ્વપ્ન સુષુપ્ત સુષુપ્તિમાં રાખી અખંડ ટેક. ભક્તિ ગરીયસી કલો કહે સ્વાનુભવ એમ, સકળ શાસ્ત્ર એવું કથે આપે પરપદ તેમ. ભક્તિ માતા જ્ઞાનની કરે વિપત્તિ દૂર. કૃપા થતા ગુરુદેવની થાય શુષ્ક ભવપૂર. ધન્ય ભક્તિ પ્રભાવ એ જેથી નિર્ગુણ બ્રહ્મ નામ રૂપાત્મક થઈ સગુણ નિવારે ભ્રમ. સુણી વચન વંદન કરે શિષ્ય નિરંજને, કહે ધન્ય યોગીશ્વરા પર અર્પુ ચરણે દેહ. કહો ભક્તિ સ્વરૂપ એ કૃપા કરી ગુરુરાય, વિસ્તારી સઘળું મુને જેથી પાતક જાય. કહે અલખ સુણ બાળ હે ભક્તિ સ્વરૂપ અગમ્ય, સર્વશ્રેષ્ઠ પ્રભુ પ્રેમ જે નિર્મોળ અનન્ય રમ્ય. ઈશ્વર ભક્તિ એ નકી તત્સંગે આનંદ, તદ્વિહરે વ્યાકુળતા ભજે સતી જેમ કંત. તદ્ભાવે ભજતા હરિ સદગુરુ તેજ સ્વરૂપ પામે પરમાનંદ એ રહે કહા ભવકૂપ. શ્રવણ કીર્તનને વળી સ્મરણ પાદ સેવન, અર્ચન વંદન ભાવથી દાસ્ય નિશ્ચલ મન. સખ્ય સદા હરિનું અને આત્મનિવેદન તેમ, ભક્તિ નવવિધા કહી પ્રેમ લક્ષણા એમ. પ્રથમ શ્રવણ ભક્તિ કહું સાંભળ શિષ્ય સુજાણ, કાયા વાચા મન સદા રાખી સુદૃઢમાન. નિદ્રા તંદ્રાદિક ત્યજી મૂકી આળસ દૂર, સાંભળવા હરિ ગુણ સદા યુદ્ધ કથા જેમ સૂર. અંતર્નિષ્ઠ રહે સદા આસનબદ્ધ પવિત્ર, સુણે અનસૂયાદિક ત્યજી હરિ હરિ ગુરુ લીલા ચરિત્ર. નિશ્ચલ શ્રદ્ધા અંતરે કરે ન બીજી વાત, દ્રષ્ટિ નવ ડોલે કદી તેજે શ્રવણ સાક્ષાત. સદ્ગુણ સેવે સર્વદા કરે શાસ્ત્ર શ્રવણ, નિશ્ચયાત્મ સ્વરૂપનો થાય નિર્મલ મન. શ્રદ્ધા વિણ કથા સુણે કરે કૃતર્ક અનેક, ઊંઘે દેવદ્વારમાં છોડી શ્રવણ વિવેક. મિથ્યા શ્રમ એ એમનો જાય ન એથી બ્રહ્મ, હાથ ન લાગે મુક્તિનો શ્રવણે એવા ક્રમ. સાવધાન માટે થઈ પ્રેમે કરવું શ્રવણ. સાંભળ બાળ હવે કહું દ્વિતીય ભક્તિ કીર્તન. દ્વિતીય ભક્તિ કીર્તન અજમ અજન્માનું દિવ્ય એ જે જન્મકથાનક એ ભાવે ગાતા ના રહે જન્મ બીજ સંદેહ. પ્રેમે અક્રિય ઈશનું દિવ્ય કર્મ પવિત્ર, ગાવું જેથી સૌ ટળે કર્મ વાસના ચિત્ર. અખંડ શ્રદ્ધા ભક્તિથી કરવું લીલા ગાન, હરિગુણ સંત તણું સદા રહે દેહ અભિમાન. ગાતા પ્રીતે જો ઉઠે ચિત્તને સાત્વિક ભાવ, તો જ જન્મ સાફલ્ય જે છે જાય દૂર ત્રિતાવ. ભાવ હૃદયમાં માયના થાય કંઠ ગદગદ, રોમાંચિત તનુ પ્રેમથી વહે અશ્રુ દળદળ. દેહ ભાન રહે નહીં થાય વિદેહી ભક્ત, કીર્તન ભક્તિ એ નક્કી અન્ય દંભ અભક્ત. ત્રીજી સ્મરણ ભક્તિ પછી કહું લક્ષણ શ્રેષ્ઠ, આઠેમાં વ્યાપી રહી એ ભગવત પ્રેષ્ઠ. અંગ હજારો જેહના રૂપ હજારો ચિત્ર, નામ હજારો ને વળી કર્મ અનંત વિચિત્ર. એ સર્વનું ભાવથી કરવું સ્મરણ અખંડ રાત દિવસ નિષ્ઠા થકી રહે ન માયા બંડ.
હરતા ફરતા બેસતા ખાતા પીતા એમ, સુતા સ્મરણ શમે નહીં જાગતા વળી તેમ. ધ્યાન હૃદયમાં સર્વદા મુખમાં પવિત્ર નામ, શ્વાસ એ વીણ એના જાય ખાલી હરામ. સ્મરણ ભક્તિ સુરશ્રેષ્ઠ એ ચોથી સેવન જાણ, મૂળ ઈશ્વર એક ત્યાં સેવક સેવ્ય અમાન. અનાદિ એ અજ્ઞાનથી તો પણ દ્વૈતારોપ, ઉત્તમાધમ ભાવ એ કરે વ્યર્થ આરોપ. અજ્ઞલોક પ્રવૃત્તિ આ જોઈ શ્રુતિ દયાળ, વદે સનાતન નિયમ એ નડે ન સંસ્કૃતિ જાળ. વજ્રાકુશ ધ્વજકંજથી શોભિત હરિપદ જે, સેવે શ્રદ્ધા ભક્તિથી પામે તત્પદ એ. સાધુ સંત સેવા કરે સેવે ગુરુપદ કંજ, માત પિતા સેવા થકી રહે લેશ ના રંજ. પાદ સેવન ભક્તિ એ અર્ચન તત્પરિણામ પંચમ ભક્તિ એ નક્કી આપે પદ્મા કલ્પિત દેવની કરી સગુણ સુંદર, સદભાવે પૂજન કરે માની દેહ સમનર. યથાસાંગ અર્ચન કરે સર્વ સાહિત્ય પૂર્ણ, પરંપરાગત માર્ગથી પામે સિદ્ધિ તૂર્ણ. ષોડશોપચારે કરે પૂજન પ્રાતકાલ, મધ્યાહ્નની નિષ્ઠા થકી નિત્ય પંચોપચાર. નિરાજન પુષ્પાંજલિ રાતે અર્પણ તેમ, ત્રિકાલ પૂજન ભાવથી કરવું નિયમે એમ. યથા પ્રાપ્ત ઉપચારથી અથવા માનસ જાણ, અનન્ય નિષ્ઠાથી સદા કરવું પૂજન માન. પોતાને જે જે રૂચે ભાવે તે જ પ્રથમ અર્પણ કરવું દેવને, એ જ ગુરુવ ગુરુવર્ચન ક્રમ. અર્ચન મૂર્તિ હૃદયમાં આપદલ આપદ તલ મસ્તક, ધ્યાવી વિશ્વાસે સદા ટળે સર્વ અઘ અક. વૃત્તિ સુસ્થિર રાખીને એમ અખંડ ધ્યાન, પૂજોત્તર ગુરુમંત્રનો જાપ નિયમથી જાણ. અર્ચન ભક્તિ એ કહી ષષ્ઠી જાણ વંદન, જેથી સમવૃત્તિ થકી પામે સચ્ચિદ ઘન. પરબ્રહ્મથી માંડીને વસ્તુ અણુ પર્યંત સ્થાવર જંગમ એ બધી બ્રહ્મરૂપ અનંત. નિશ્ચય રાખી ઉર વિશે કરી દૂર અભિમાન, વંદન કરવું ભાવથી રુદ્રાધ્યાય પ્રમાણ. સમદ્રષ્ટિ રાખી બધે બ્રાહ્મણ અત્યંજ એમ, જ્ઞાની મૂર્ખ સર્વને નમે દેવ સમતેમ. ગો કુતર હય ખર સૌ વસ્તુ ચરાચર જે, દેહ ભાવથી વંદવી કરી દૂર સંદેહ. વાચ્ય દેહ સગુણ છે લક્ષ્ય બ્રહ્મ નિર્ગુણ, અંતર્યામી એક એ ચાલક ભાસક પૂર્ણ. દેહો દેવા દેવાલય બધા આત્મા દેવ અભેદ, નિશ્ચય ભાવે વંદતા જડે ન શોધ્યો ખેદ. સચ્ચિદ આત્મા એક એ અસ્થિ ભાતિ પ્રિયરૂપ, નિષ્ઠા રાખી વંદતા પામે લોક અનુપ. લોકો નિંદો નિંદે જો કદી કરે ન એનો ખેદ, માન માના માન ગણે નહીં વંદે દેવ અભેદ. વંદન ભક્તિ આ કહી સાંભળ દાસ્ય લક્ષણ, દાસ સ્વયં પ્રભુનો ગણી વર્તે સાવધ મન. સેવા ગુરુ ઈશ્વર તણી કરવી રાત્ર દિન, દેહ અહમતા ગાળવી વૃત્તિ તત્પદલીન. પ્રમાદ આળસ મૂકીને સહી માન અપમાન, અનન્ય નિષ્ઠા રાખીને સેવે શ્રી હરિ જાણ. યોગક્ષેમથી ના કરે ચિંતા કદી એક ક્ષણ, સેવામાં મન વચનને કરે દેહ અર્પણ. દાસ્ય ભક્તિથી આ નક્કી પાપ પલકમાં જાય, વૈરાગ્યોદય અંતરે જ્ઞાનદીપ્તિ ઉર થાય. સખ્ય ભક્તિ જે આઠમી સાંભળ તદ્ગુણ સાર, કરવી મૈત્રી પ્રભુ તણી ટળે સકળ સંસાર. અનેક દેહ પડી ગયા વીત્યા કલ્પ અનેક, તોય પ્રિયતમ મિત્ર જે વસે અંતરે એક. ક્ષણે એક છૂટો નવ પડે કરવું તત્સહ સખ્ય, નિરપેક્ષ અનન્ય જો પામે પદ બ્રહ્માખ્ય. એ વીણ પલક ગમે નહીં ન પડે ચેન લગાર, એ વીણ ડગ હાલે નહીં લાગે અન્ય અસાર. અંતર્યામી ઈશ એ બહાર સદગુરુ રૂપ સર્વશ્રેષ્ઠ પરમિત્ર એ, એનું સખ્ય અનુપ. તત્સખ્યે ભ્રાંતિ ટળે જાય જીવ શિવખેદ, બ્રહ્માનંદ બધે વલસે એક અખંડ અભેદ. તન મન ધન પરિવાર જે સ્ત્રી પુત્ર ગૃહક્ષેમ, ઈશ્વર સદગુરુ ચરણમાં કરવા અર્પણ અત્ર. સાત્વિક ભાવે સર્વદા અનન્ય અર્પણ એ, આત્મનિવેદન ભક્તિ એ ટાળે ભવ સંદેહ. શુદ્ધ બુદ્ધ હું સર્વદા અપાપ વિદ્ધ પવિત્ર, સ્વતઃ સિદ્ધ અદ્વૈત હું ત્યાં સાક્ષિત્વ વિચિત્ર. કરતા ના હું જો કદી ક્યાંથી ભોક્તૃત્વ ભૂત, બ્રહ્મત્વાદિક સર્વ એ ઊંડ તૂતે તૂત. નિત્યયુક્ત નિસંગ હું એ અભ્યાસ અખંડ, આત્મનિવેદન શ્રેષ્ઠ એ ભક્તિ તખ્ત પ્રચંડ. એ ઉપર બેસી થયા સંત સર્વ પ્રતિદેવ, અત્રિ શિરોમણી સર્વના યત્સૂત થયા ત્રિદેવ. તત્શ્રી અનસૂયા સતી પતિ ભક્ત વિખ્યાત, નિષ્ઠા દેખી બેઉની દેવત્રિતય સાક્ષાત. બ્રહ્મા હરિહર અવતર્યા દત્ત સ્વરૂપે એક. ધન્ય અનસૂયા સતી ધન્ય અત્રિ વિવેક. સુણી નિરંજન એ વદે અહો ધન્ય દયાળ, કહો અલખ આશ્ચર્ય એ થયા દેવ શે બાળ. કોણ અત્રિ સુધન્ય એ કોણ અનસૂયા તેમ, રીજ્યા દેવો સાથકી થયા તત્સૂત એમ. સુણી પ્રશ્ન આગળ વધે અલખ કથાનક એ, રંગ કહે જે સાંભળી થાશો મુક્ત સદે. અંબરીષ આખ્યાન ને ને ભક્તિ નવવિધા તેમ આધ્યાય વર્ણવી પામે જેથી ક્ષેમ. સ્વસ્તિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગ અવધૂત મહારાજ વિરચિતે ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે ભક્તિ સ્વરૂપ વર્ણનમ નામ ચતુર્થોધ્યાય. દત્તાર્પણમસ્તુ, રંગાર્પણમસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.